Shree Raj Saree આજે તમારી માટે લૂઝ ફેબ્રિકમાં અને સરસ મજાના લાઇટ કલર મેચિંગમાં ઓલ ઓવર કોન્સેપ્ટમાં એકદમ જોબ સુપર અને એકદમ સુપર અને ટ્રેન્ડિંગ ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીની ફેબ્રિકની વાત કરીએ ને તો એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું રહેવાનું છે અને લાઇટ કલરના મેચિંગના શોખીન હોય ને એની માટે ખૂબ સરસ મજાના ઠંડા કલર રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાની ઓલ ઓવર કોન્સેપ્ટ રહેવાનો છે. સાથે ખૂબ યુનિક વેરાયટીની આપણે વિવિંગવાળી બોર્ડર પણ લઈને આવ્યા છે. અને લૂઝ ફેબ્રિકની સાડી હોય અને લચકા જેવું કપડું હોય ને તો મારી બેનો પહેલાં તો છે ને અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો કરી લેજો, કારણ કે ડેલીવેરમાં તમને ફેન્સી, એકદમ પ્રીમિયમ અને લો રેન્જમાં એકદમ ટ્રેન્ડિંગ સાડીનું કલેક્શન જોવા મળી જશે. એમાંય તે આજની સાડીની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાનો ઠંડો કલર એટલે એકદમ મસ્ત મજાનો બાટલી કલર અને એની આપણે બોર્ડર પણ એકદમ થોડીક ડાર્ક કલર મેચિંગ ઉપર આવશે અને ઓલ ઓવર કોન્સેપ્ટમાં હંમેશા શોર્ટ પલ્લુનો લુક આવે. એમાં તમે જો કેટલો મસ્ત ઓલ ઓવર કોન્સેપ્ટમાં શોર્ટ પલ્લુ છે. પલ્લુની ડિઝાઇન તમે જો કેટલી મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન છે અને લાઇટ કલર મેચિંગમાં હોય અને સાથે સાથે લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન પણ હોય હો બેનું. તમે જોઈ શકો છો શોર્ટ પલ્લુ છે એટલે એમાં આપણે ડિઝાઇનનું કોમ્બિનેશન છે ને એકદમ પ્રીમિયમ રાખેલું છે. જેમાં તમે જોઈ શકો છો જે પલ્લુની ડિઝાઇન છે ને એમાં વચ્ચે આપણે કેરીની ડિઝાઇન આવશે, એક એક કેરીની, જેમાં આપણે મહેંદી કલર અને લાઇટ ગ્રે કલરના કોમ્બિનેશનમાં આખી કેરીની ડિઝાઇનનું કોમ્બિનેશન થશે. બંને બાજુ ડિઝાઇનની વાત કરીએ ને તો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી અજરક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એમાંય પણ આપણે મહેંદી શેડનો લુક યુઝ કરેલો છે અને સાથે બંને બાજુ ખૂબ યુનિક આપણે રાઉન્ડ શેપની ડિઝાઇન રહેવાની છે. એટલે ઓલ ઓવર કોન્સેપ્ટ હોય ને એમાં સિમિલર ડિઝાઇન હોય, તમે જોઈ શકો છો સિમિલર ડિઝાઇનમાં શોર્ટ પલ્લુ એકદમ પ્રીમિયમ લાગે અને એજવાળા હોય ને એની માટે તો પરફેક્ટ સાડી છે, કારણ કે એ લાઇટ કલર મેચિંગ તો શોધતા હોય પણ ઓલ ઓવર કોન્સેપ્ટ હોય એ પણ શોધતા હોય અને લાઇટ લાઇટ ડિઝાઇનનું કોમ્બિનેશન હોય એ પણ ગોતતા હોય, તો એની માટે ખૂબ સરસ મજાનો આર્ટિકલ આવી ગયો છે. સાથે નાની લેડીઝ હોય ને એને તો બંને કામમાં ચાલે, ડેલી વેરમાં પહેરવા પણ ચાલે અને સારા મોડા કામમાં પણ ચાલે એવો કલર મેચિંગ અને ડિઝાઇન લઈને આવ્યા છે. શોર્ટ પલ્લુ છે, સાથે આખી સાડીનો ડિઝાઇન છે ને સિમિલર રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ લાઇટ કલર મેચિંગમાં ખૂબ સરસ મજાની રાઉન્ડ શેપ એટલે ફ્લાવર પ્રિન્ટ ટાઈપનું આખું કોમ્બિનેશન અને ખૂબ સરસ મજાની એકદમ યુનિક કોમ્બિનેશન એવી રીતના આખી ડિઝાઇનનું પેટર્ન આપેલી છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનો લુક આવે છે. ઓલ ઓવર કોન્સેપ્ટ છે અને છૂટી છૂટી છે અને ચોખ્ખી અને ક્લીન દેખાય છે. સાથે એકદમ લાઇટ કોન્સેપ્ટ હોય ને એટલે બધી એજનાને ગમે, કારણ કે એટલો લાઇટ મેચિંગની સાડીઓ હંમેશા લોંગ ટાઈમ સુધી એકદમ પરફેક્ટ લાગે અને લોંગ ટાઈમ સુધી તમે પહેરો ને તાની ફેશન એનો છે બેનો. આટલી સરસ મજાની સાડીની વચ્ચેનો આર્ટિકલ છે. સાથે કોન્સેપ્ટ છે ને બંને બાજુ સિમિલર છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બંને બાજુ સરખી સાડી હોય ને એટલે રેડી હોય તમારે ડેલી વેરમાં પહેરવાનું, બહાર આવે ગયામાં અને સારા મોડા કામમાં બંનેમાં ચાલે ને એ સરસ મજાની સાડીનો લુક છે. સાથે આખી સાડી એકદમ લાઇટ મેચિંગની છે, પણ આપણે બોર્ડરમાં થોડોક ડાર્ક કલર મેચિંગ આપ્યું છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત બાટલી કલરની બોર્ડર છે. એમાં આપણે વિવિંગનું કામ એકદમ સિમ્પલ, સોબર ને વ્યવસ્થિત રાખેલું છે, કારણ કે એકદમ એજવાળા માટે અને વચ્ચેવાળા માટે ખૂબ સરસ મજાનો આર્ટિકલ છે. નાની લેડીઝ તો બંને કામમાં ચાલે એવો સરસ મજાનો આર્ટિકલ છે. એટલે આપણે બોર્ડરનું કામ છે ને એકદમ સિમિલર રાખેલું છે, જે ફેબ્રિકની સાથે વણાકમાં તો છે પણ એકદમ પ્રીમિયમ લઈને આવે છે બેનું, કારણ કે કોઈ દી તમારે નીકળવાની નથી. અને સાડીને મેચ થશે ને એવા શેડમાં જ આખી બોર્ડરનો લુક આપ્યો છે. અને જે આપણે પ્રિન્ટેડ બોર્ડર રહી છે પેનલ, એ પણ આપણે જે આપણે પલ્લુમાં આવે છે ને એ લુકમાં જ રહેવાની છે. એટલે તમે વિચાર કરો સાડી કેટલી વ્યવસ્થિત અને આપણી એજવાળા કે નાના કે મોટા બધાને વ્યવસ્થિત લાગે ને એવી સરસ મજાની સાડીનો કોન્સેપ્ટ છે. સાથે નીચેની જેવી પ્રિન્ટેડ બોર્ડર અને વિવિંગવાળી બોર્ડર છે સેમ એવી આપણે ઉપર પણ રહેવાની છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટમાં ઉપર નીચે બંને બાજુ બોર્ડરનું કામ અને વિવિંગવાળી બોર્ડરનું કામ પણ સિમિલર હોય. અને ફેબ્રિક તો એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું છે બેન, એ એકદમ આમ તમને પહેર્યું ન હોય ને એટલું લાઇટ વેર હોતે ને છો, વજન વગરના આર્ટિકલમાં આટલી મશરૂમ જેવી સાડીનું ફેબ્રિક હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. એટલો મસ્ત એકદમ ઠંડો કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. તમે સાડીની લુક જોઈ શકો છો આરામથી. પાટલી પડી ગઈ છે અને પાટલી પણ કેવી જોરદાર પડી છે, એકદમ લચકા જેવી અને એકદમ સુપર. અને લુક તમે જો કેટલો મસ્ત આવે છે સાડીની ડિઝાઇનનો. અને નીચે વિવિંગવાળી બોર્ડર પણ એટલી કૂણી માખણ જેવી છે ને એની પણ એટલી સરસ મજાનો લુક આવે છે. અને શેડિંગ કેટલું જોરદાર છે, એકદમ બાટલી કલરમાં ડાર્ક કલરનું બોર્ડરનું મેચિંગ, એટલે કાંઈ ઘટે ન બેન. એટલે જે બેનો એટલા મસ્ત લાઇટ કલર મેચિંગ ગોતતા હોય અને એટલી મસ્ત સાસુ માટે મમ્મી માટે એટલા લાઇટ કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે આખી સાડીનો લુક જોઈ શકો છો કેટલો સુપર હિટ લાગે છે, કારણ કે ઓલ ઓવર કોન્સેપ્ટ હંમેશા સુપર હિટ અને એકદમ યુનિક જ લાગે બેનો. અને આટલી મસ્ત ઠંડા કલરમાં આટલી સરસ વ્યવસ્થિત અને સુપર હિટ ડિઝાઇન આવી હોય ને તો મારી બેનો હારો સ્ક્રીનશોટ લેતા જ રહેજો બેનો. સાથે બ્લાઉઝની વાત કરે ને તો એકદમ આપણે સાડીને સેટ થાય અને સાડીના જે શેડમાં છે ને એ શેડમાં આખું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો આખું બ્લાઉઝ ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી બુટીનું પ્રિન્ટેડ રહેવાની છે. એ પણ આપણે જેવી વચ્ચેની ડિઝાઇન છે ને લાઇટ લાઇટ, એવી same light light printed design રહેવાની છે. અને ઉપર નીચે બંને બાજુ વિવિંગવાળી બોર્ડર અને ડાર્ક બોર્ડર શેડ સાથે આખું એકદમ પ્રીમિયમ રહેવાની છે. એટલે વિચાર કરો બ્લાઉઝ એ કેટલું વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળું છે, સાથે બ્લાઉઝ સીવડાવો ને તો એટલું પ્રીમિયમ લાગશે અને સાડી તો એકદમ જોરદાર તો છે જ તે. એટલે જે બેનો એટલે મસ્ત લાઇટ સ્કાય કલરમાં આટલું પ્રીમિયમ સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. બાકીના કલર બધા આવી રીતના ઇંગ્લિશ અને લાઇટ કલર મેચિંગ રહેવાના છે.
બોર્ડરના કલર આપણે ડાર્ક રહેવાના છે. જે આપણો કલર સાડીનો હશે ને એ જ બોર્ડરને આપણે ડાર્ક કલર રહેવાનો છે. એટલે એકદમ સરસ મજાનો આર્ટિકલ છે. એટલે સ્ક્રીન ઉપર તમને છે ને કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે સરસ મજાની સાડી તો છે, સાથે આટલી મસ્ત વ્યવસ્થિત ઝીણી ઝીણી અને સાડીને મેચ થઈ જાય ને એવી પ્રિન્ટેડ ડિઝાઇન આવી હોય ને તો મારી બહેનો ભૂલતા નહીં, ફટાફટ મનગમતા કલરના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણે ગ્રે કલર ઓપન કર્યો છે. ગ્રે કલર એટલે એજમાં બધાને ચાલે, નાની એજનાને તો બંને કામમાં ચાલે અને મોટી એજના હોય એને ખૂબ સરસ મજાનો આપણે આવા કલર શેડ જ પહેરતા હોય તેની માટે એ પરફેક્ટ છે. અને તમે જોઈ શકો છો કેટલો મસ્ત આપણે આ પિંક કલર ઓપન કર્યો છે. પિંક કલરમાં આપણે બોર્ડરનો કલર ડાર્ક રહેવાનો છે, એ પણ એટલો સુપર હિટ અને એકદમ યુનિક રહી છે. સાથે બધા કલર મેચિંગ આવી રીતના જ રહેવાના છે. એટલે તમારા મનગમતાનો કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તમે જો કેટલો મસ્ત આપણે પર્પલ શેડ ઉપર કોમ્બિનેશન છે. બોર્ડરનો કલર ડાર્ક રહેશે અને અંદરનો કલર થોડોક લાઇટ રહેશે, એટલે એવી રીતના બધી સાડીના શેડ રહેવાના છે અને મસ્ત બધાને સરસ લાગે ને એવા કલર મેચિંગ સાથે સુપર હિટ ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન કેટલી મસ્ત છે બધી સાડીમાં, કલર સાથે ડિઝાઇનનો પ્રીમિયમ લુક આવો બેન. તમે જોઈ શકો છો જે શોકિંગ હોય ને એકદમ મસ્ત સ્કાય કલરના, એની માટે પણ ખૂબ સરસ મજાનો સ્કાય કલર રહેવાનો છે. અને જે બહેનોને મહેંદી કલરના શોકિંગ હોય ને એની માટે ખૂબ સરસ મજાનો આપણે મહેંદી કલર પણ રહેવાનો છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ લઈ લેજો. જો કેટલો મસ્ત મહેંદી કલર છે, બોર્ડરમાં ડાર્ક અને વચ્ચેનો કલર એકદમ ઠંડા. તો જોયા ને કેટલા સરસ મજાના કલર છે, એકદમ ઇંગ્લિશ કલર છે અને એકદમ લાઇટ વેર કપડામાં વજન વગરના આર્ટિકલમાં આટલી સરસ મજાની ઠંડા શેડની સાડીનો લુક આવ્યો હોય ને મારી બેનનું સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે ખૂબ સરસ મજાનું કપડું તો છે પણ પહેરી હોય ને તો તમને બહુ મજા આવી જાય ને એવું ઠંડુ બોળ કપડું છે બેન. એકદમ ઠંડી બોળ સાડીમાં આટલું મસ્ત કલર શેડ અને આટલા સુપર કલર મેચિંગ આવ્યો હોય ને તો મારી બેનું તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. તમે જોઈ શકો છો કેટલી સુપર હિટ અને સરસ મજાના કલર છે, કારણ કે લાઇટ કલરની મેચિંગ એટલે એની ટાઈમ તમે પહેરો ને એટલે જોરદાર જ લાગે. અને ફેબ્રિક તો એકદમ કૂણું માખણ જેવું અને લચકા જેવું છે અને વજન વગર તમે પહેરી ન હોય ને એટલી સરસ મજાની લાઇટ વેર સાડીમાં આટલા સરસ મજાના કલર મેચિંગ છે. એમાંથી કોઈ પણ કલર મેચિંગ તમને ગમ્યું હોય ને તેનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આવી રીતે નઈત નવું કલેક્શન જોવા માટે અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલીવેરમાં ફેન્સી પ્રીમિયમ અને તમને મજા આવી જાય ને એવું જોરદાર સાડીનું કલેક્શન અને લો રેન્જમાં પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે હો બેનું. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.